કેમ છો મારા ગુજરાતીઓ? વાત કરીએ આજે આ stockmarket સિરીઝની અંદર ફંડામેન્ટલ એનાલિસિસની. આપણે આપણા ગયા વિડીયોની અંદર વાત કરી હતી કે ભાઈ, તમારે સ્ટોક માર્કેટની અંદર investment કરવું છે તો તમારે બે, એક ફંડામેન્ટલ અને એક ટેકનિકલ, બંને એનાલિસિસ શીખવા જરૂરી છે. પરંતુ સૌથી પહેલા આજના વિડીયોની અંદર વાત કરીએ ફંડામેન્ટલ એનાલિસિસની. અને મારી બનતી એવી કોશિશ રહેશે કે હું તમને સાવ સાદી અને સરળ ભાષામાં, gujarati ભાષામાં સમજાવી શકું fundamentalanalysis. ચેનલ પર નવા છો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આજના વિડીયોની અંદર આપણે સૌથી પહેલા બેઝિક ચાર મેઇન જે રેશિયો આવે છે એ રેશિયો શીખશું કે ભાઈ, એ રેશિયોના આધારે તમે કંપનીઓ નક્કી કરી શકો છો કે ભાઈ, આ મારે stock લેવા જેવો છે, આ stock લેવા જેવો નથી. એવા કેટલાક પેરામીટર્સ છે કે જેના આધારે તમે એ નક્કી કરી શકો ખુદના એનાલિસિસના આધારે. કોઈ બીજાની ટિપ્સ અથવા તો કોઈ પણ વાતચીત અથવા તો કોઈ પણ બાબતના આધારે તમે નિર્ણય ન લઈ શકો, પરંતુ પોતાનું ખુદનું એનાલિસિસ કરો અને ત્યારબાદ તમે investment કરો, મારી એવી અપીલ રહેશે. હવે વાત કરીએ આ ફંડામેન્ટલ એનાલિસિસની. ફંડામેન્ટલ એનાલિસિસની અંદર તમારે બેઝિક ચાર રેશિયો શીખવાના હોય, મેઇન ચાર. એમાં સૌથી પહેલો આવે છે એ છે પીઈ રેશિયો, પછી આવે છે પીબી રેશિયો, ત્રીજું આવે છે કરંટ રેશિયો કે અત્યારે હાલનો રેશિયો શું છે, અને ચોથો છે એ છે ડેપ્ટ ટુ ઇક્વિટી. આ ચારે ચાર રેશિયોની વાતચીત આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. સૌથી પહેલા તમને એ જણાવી દઉં કે આ રેશિયોનું મહત્વ શું છે અને રોકાણ કરતા પહેલા fundamentalanalysis શીખવું શા માટે જરૂરી છે. કારણ કે દુનિયાના સૌથી સફળ રોકાણકાર ગણાય એવા વોરન બફેટ એક વસ્તુ શીખવે છે અને એ છે વેલ્યુ investing, કે તમે કોઈ પણ સ્ટોકની અંદર તમારું investment કરો છો તો એ તમને વેલ્યુ કેટલી પ્રોવાઈડ કરે છે, કેટલું તમને એ વેલ્યુ આપે છે, એના આધારે તમારું investment નક્કી કરવું જોઈએ. અને એટલા માટે દુનિયાના સૌથી સફળ રોકાણકાર આ વાત સમજાવે છે કે ભાઈ, તમે કદાચ 1 રૂપિયો કે 10 રૂપિયા કે 100 રૂપિયા કોઈ પણ સ્ટોકની અંદર investment કરો છો તો એ તમને વેલ્યુ પ્રોવાઈડ કરવું જોઈએ. એટલા માટે વોરન બફેટ તમને વેલ્યુ investing કરવાનું શીખવાડે છે. હવે વાત કરીએ આ સૌથી પહેલો રેશિયો અને એ છે પીઈ રેશિયો. આ પીઈ રેશિયોનું ફૂલ ફોર્મ શું થાય છે? તો કે ભાઈ, પીઈ રેશિયો એટલે price to earning ratio, price to earning ratio. અને એનો શુદ્ધ gujarati ભાષામાં, સાવ સાદી સરળ ભાષામાં એવો અર્થ થાય કે તમારે 1 રૂપિયો કમાવા માટે કેટલા રૂપિયાનું રોકાણ કરવું જરૂરી છે, કેટલા રૂપિયા તમે રોકો છો ત્યારે તમને 1 રૂપિયો એ તમે કમાઈ શકો છો એ સ્ટોક્સની અંદર, એ કંપનીની અંદર. એટલા માટે આ પીઈ રેશિયો એ છે કે તમે કેટલા 1 રૂપિયો કમાવા માટે તમે કેટલા રૂપિયાનું investment કરો છો એ રેશિયો જુઓ એટલે પીઈ રેશિયો. અને મહત્વની વાત કે આ પીઈ રેશિયો જેટલો ઓછો આ જેટલો ઓછો, એટલે કે માની લો કે આ તમે 100 રૂપિયા છે અને એને ભાંગ્યા 10 લ્યો, તો અહીંયા આપણે લઈએ કે આ 10 એ પીઈ રેશિયો છે. તો એ પીઈ રેશિયો શું થયું કે એ 10 રૂપિયા છે, પરંતુ જેટલો એ ઓછો હોય એટલું એ તમારા માટે સૌથી વધારે સારું. હવે વાત કરીએ આ બીજા રેશિયોની, એ છે પ્રાઇસ ટુ બુક વેલ્યુ. આ PB, price to book value. હવે આ બુક વેલ્યુ એ શું છે? આ બુક વેલ્યુ એ શું દર્શાવે છે? તો કે ભાઈ, કંપનીની હાલની જે કંઈ એસેટ છે, એસેટ્સ, એની જે કુલ ટોટલ એસેટ છે એમાંથી એની જવાબદારી, લાયબિલિટીઝ, એટલે કે આ જવાબદારી બાદ કરવાની. આ જે એની એસેટ છે, એટલે કે મિલકત છે કંપનીની, એ મિલકતમાંથી એના માથે દેવું કેટલું છે એ દેવું બાદ કરતા જે વસ્તુ તમને મળે છે એ છે પીબી રેશિયો. અને એ પીબી રેશિયો અને આગળના જે કંઈ બે આપણે લેવાના છીએ રેશિયો, એ તમામ આ ચારે ચાર રેશિયોની ફૂલ્લી ડિટેલમાં આપણે શીખશું અને એક સ્ક્રીનરના આધારે એ વસ્તુ સ્ટોકને એનાલિસિસ કરતા શીખશું કે ભાઈ, તમારે માટે કઈ વસ્તુ બેસ્ટ રહેશે. આ PB ratio, PE ratio, current value, current ratio અને આ જે ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો છે એના આધારે. એટલે આ જેટલો રેશિયો ઓછો એ પણ સૌથી વધારે સારું. હવે આગળ ત્રીજા વાત કરીએ, એ છે કરંટ રેશિયો. આ કરંટ રેશિયો એ આનાથી થોડો જુદો પડે છે. કઈ રીતે જુદો પડે છે કે અત્યારે કંપનીની હાલની એસેટ્સ, અહીંયા વાત કરીએ આપણે કુલ એસેટ્સ, અહીંયા વાત થાય છે આ જે હાલની મિલકત છે, કરંટ મિલકત, એટલા માટે જેને કરંટ રેશિયો કહેવામાં આવે છે કે આ જે મિલકત છે એની હાલની મિલકત એને ભાગ્યા એનું હાલનું દેવું, અને આ જે ટકાવારી મળે છે અહીંયા, એ ટકાવારી જેટલી ઓછી એટલું એના માટે વધારે સારું કોઈ પણ કંપની માટે. એ કંપની રિલાયન્સ હોય, ટાટા હોય, અદાણી હોય, અંબાણી હોય, બિરલા હોય કે કોઈ પણ કંપની, એના માટે આ જે ઇક્વિટી છે એ ઇક્વિટી મીન્સ કે આ જે મિલકત છે, મિલકત કંપનીની, એ મિલકત વધારે હોવી જોઈએ. એના માટે આ જે દેવું છે એ દેવું ઓછું હોય તો વધારે સારું. એટલા માટે આ રેશિયો જેટલો વધારે, વધારે મીન્સ કે આજે એની જે કરંટ મિલકત છે એ કરંટ મિલકત વધારે હોય અને દેવું ઓછું હોય એ વધારે સારું કહેવાય. હવે ચોથો અને છેલ્લો એ છે ડેપ્ટ to equity ratio. ડેપ્ટ to equity ratio એટલે કે આ કંપનીનું ડેપ્ટ છે અને આ છે ઇક્વિટી. આ ડેપ્ટ એટલે કંપનીએ ઉધાર કેટલું લીધેલું છે અને ઉધારના આધારે કંપની પાસે આ શેર્સ કેટલા છે, આ ઇક્વિટી કેટલી છે અને એનો જે રેશિયો બહાર પડે છે એને ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો કહેવામાં આવે છે. હવે આ વાત થઈ બેઝિક રેશિયોઝની. આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું કે ભાઈ, તમારે હવે એના આધારે નિર્ણય લેવાનો છે. હું અહીંયા કોઈને રિકમેન્ડેશન નહીં કરું કે તમારે આ સ્ટોક લેવા જોઈએ અથવા તો આ વસ્તુ કરવી જોઈએ. તમારું ખુદનું એનાલિસિસ કરવાનું અને એના આધારે, સ્ક્રીનરના આધારે કે સ્ટોક્સના આધારે કે ભાઈ, તમને કઈ કંપનીમાં કયા સેક્ટરમાં રસ છે એના આધારે આગળની વાતચીત કરશું. સો વિડીયોને છેલ્લા સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.